ફૂલ ચાલી રહ્યું છે બનાસકાંઠાની અંદર. એક જણો પાસે એક વાવડ છે, બે જણા જોડા છે, બે જણા. આજે બનાસકાંઠાની અંદર ખૂબ વરસાદ પડ્યો અને વાવાઝોડું પણ ખૂબ ચાલી રહ્યું છે હાલમાં. વાવાઝોડું ફૂલ બનાસકાંઠામાં ચાલી રહ્યું છે. ખતરનાક વાવાઝોડું બનાસકાંઠાની અંદર ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કેવો લેવડો. લીમડાની ડાળીઓ હલી રહી છે. અમારા ગામડાની દેશી ભાષામાં કહેવત છે. તો ફટોફટ મિત્રો તમે જોડાઈ જાઓ અને તમે લાઈવ વાવાઝોડાના સમાચાર લાઈવ તમે. બનાસકાંઠાની અંદર આજે વાવાઝોડું ફૂલ ચાલી રહ્યું છે. તમે ક્યાંથી છો કોમેન્ટ કરો, લાઈક પણ કરી નાખો. અને આજે અમારે બનાસકાંઠામાં ખૂબ વરસાદ પડ્યો છે અને વાવાઝોડું હાલમાં ફૂલ ચાલી રહ્યું છે. વાયરો ખૂબ ફૂંકાય છે. બનાસકાંઠાની અંદર ખતરનાક વાવાઝોડું હાલમાં ચાલી રહ્યું છે. બનાસકાંઠા વાવાઝોડું સાઈડે તો
ઓય.
એ તો ખતરનાક છે.
ખતરનાક વાવાઝોડું હેડે છે.
ખૂબ. કોઈ દાડો ભાલ્યો તો આટલો? પહેલી વાર ભાલ્યો.
તંબુ બધું ઉડાડી ગયા છે.
તંબુ બધું ઉડાડી નાખ્યું છે. વાવાઝોડું ખતરનાક બનાસકાંઠામાં હેડે રહ્યું છે અને વરસાદ પણ ખૂબ છે.
વરસાદ પણ ખડા.
વાવાઝોડું ખતરનાક ચાલી રહ્યું છે બનાસકાંઠાની અંદર.
નાણી બધું ઉડાડી દીધું છે.
આ હોમું તંબુ કળાઈ પણ ઉડાડી નાખ્યું છે.
તોડવું છે.
હોમું તંબુ કળાઈ ઉડાડી નાખ્યું છે અને બનાસકાંઠામાં ખૂબ વાવાઝોડું ચાલુ છે.
ખુલ, ખુલ.
તમે ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો. તમારે છે કે નહીં વરસાદ બીજો વાવાઝોડું?
કાળું કાળું ફરતું.
અમારે હાલમાં ફૂલ વાવાઝોડું હેડેરો છે બનાસકાંઠામાં.
સાંજ સુધી રહેવાનું છે.
મેણિયન બીજો કોઈ રાખ્યું નથી.
સાંજ સુધી રહેવાનું છે.
હજી તો 3 દિવસની આગાહી છે અને હાલમાં બનાસકાંઠામાં વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. ખૂબ વાવાઝોડું હેડે રહ્યું છે. વરસાદ પણ ખૂબ હતો. હાલમાં વરસાદ બંધ થઈ ગયો છે અને વાવાઝોડું હેડે છે. તમે ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરો, તમારે વાવાઝોડું છે કે નહીં કોમેન્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ. બનાસકાંઠામાં આટલો ખતરનાક વાવાઝોડું, આવું વાવાઝોડું કોઈ દાડો નથી ભારી. આ જનાવર પણ આપણો બાપડા થરથર જનાવર પણ આવી ગઈ છે ઘરમાં. આ જનાવર પણ ઘરમાં આવી ગયું બાપડો વરસાદી ઠરે. આ વાવાઝોડાને લીધે જનાવર પણ ઘરમાં આવી ગયું છે. દોણા ખાવા, કેવા દોણા ખાઈ રહ્યું છે, એટલો ખતરનાક વાવાઝોડું હેડે છે. બાપડો ચેરનું ભૂસ્યું છે. ઓહો હો હો. હાલમાં આટલો બધો વરસાદ પડ્યો હતો, આ પાણી પાણી કરી નાખ્યું. એકલું પાણી છે. હાલમાં વાવાઝોડું ફૂલ ચાલુ છે. આ લેબડો કેટલો હલેરો છે, તંબુ ને બીજું બધું ઉડાડી નાખ્યું છે. આ હમો તંબુ કળાઈ મેણીએ ઉડાડી નાખ્યું બધું. ખતરનાક વાવાઝોડું હેડે રહ્યું છે બનાસકાંઠામાં.
અને અત્યારે તો ઢેમા વાળા તો એવા ઉડ્યા છે, વગર ડેકલે માતા આવી છે. ડેકલું નતું જૂતું, વગર ડેકલે ઢેમા વાળા માતા આવી છે. ઢેમે હેડ તો જાતું છે ને, ડેકલા વગર માતા આવી છે એવી. અત્યારે તો એવું વાવાઝોડું હેડે છે, વગર ડેકલે માતા આવે. વાયરો ને વાવાઝોડું ને વરસાદ. અલ્યા બારી વરસાદ આવે રો છે. વરસાદ આવતો નથી? ખૂબ વરસાદ આવે. ડાલી તો પડશે, વાવાઝોડું હેડે. આટલું બધું વાવાઝોડું હેડે, ડાલી ના પડે?
એક તો તમે ગયા ને, તમે ગયા રાતે કાઢવા દાજ પડી.
હે? અલ્યા અડબાઈ ડાલી શું લેબડા લેબડા એ પડ્યા હતા આડા. અમે હેડબાઈ નહીં થઈ ગઈ બસમાં, આડા લેબડા લેબડા પડ્યા હતા.
નથી હરતી.
ટ્રાફિક જામ શો હતો એ જાય છે ને થોડું. ખાડા ખાડા ભરી નાખ્યા, રોડના રોડ પાણીના ભરેલા પડ્યા. અને મજા બાળીયું ધણતી જ હોય ને છોકરા ધણતા ધણતા દેખ લાવે ગઈ.
માતે આવી.
બેઠે બેઠે એમાં ધણી અમે કીધું ઠીક કેટલી ઠીક.
સો થઈ ગયું.
ઈ તો ભાઈ ઘટતું જાય ને વધતું જાય ને બધું થાય. આ ખલીમાં સરવા આવે. ખલી કેમ ભેના ના આવ્યા? ખલીની વાવાઝોડું ખતરનાક લાગે. મેણી તો હે ઉડાડે. વીજળી કઈ દાડે ના થાય. વીજળી હાલમાં બંધ છે. એટલે બોલ. વાવાઝોડું વાયર કેટલો વરસાદ આવ્યો છે?
વરસાદ આવજો દિશા. આપણે ખૂબ આવે.
કેટલા કેટલો આવે હાલમાં વરતો ના. આ પોણી પર ભરાણું નું તો ખાડા ખાડા ભરાઈ ગયા રહ્યા બધા. આ પાતા નથી ખાડા ખાડા ભરાણા પાસે.
ખાડા ભરાઈ ગયા છે મારે.
ખાડા ભરાણા પાના લેવડો બધો હલવા મળ્યો છે. આ મેણી ફેણી તોડી નાખે તંબુ.
કૂતરું ભાત ખાંડે.
આ કૂતરાને કોઈ ઢાઢવા આવે છે વાવાઝોડાની.
કૂતરો કૂતરો આવ્યો.
ઉચે કૂતરાને કોઈ કૂતરાને ઢાઢવા આવે.
અમારા ખૂબ તંબુ ઉડાડે છે.
આ વાવાઝોડાના ડાન્સ કરવા મળ્યા. વાવાઝોડું કોક તો બંધ કરાવે ને આ ડાન્સ કરે. વાવાઝોડાનો ડાન્સ ઉતે હોય એને વાવાઝોડાનો ક્યાં ડાન્સ કરવાનો હોય? તમે કઈ ઢાઢના ઠરશો બા, ઠરશો બા ઢાઢના. કેટલું વાવાઝોડું હેડે ખબર પડતી નથી. આ વાવાઝોડે તો મીટર પલાળ્યું પોતે, લાઇટ નું મીટર. આ કેટલો વાયરો આવ્યો, આ લાઇટ નું મીટર પલાળ્યું પોતે. વરસાદી વાવાઝોડું ઉછળી ગયું બધું. હે, આ ગોળો ફોળો બધું, આ ડબલું, આ ફોન ચાર્જિંગ નથી થતો હવે. પીની ખરાબ થઈ ગઈ. આ પીની, આ પીન તમને કળાય છે, આ પીની ખરાબ થઈ ગઈ છે.
ખોલ પડે હટાવી ગયો.
હે, શોર્ટ આવે ને બધું આવે, વરસાદ આવે. એ વરસાદના પલળી જાશો.
તમે વચ્ચે વાદળો આવે છે.
ઘણો આવે છે વાવાઝોડું. નીકળી જાઓ.
અમાર વાદળો આવે છે.
વાવાઝોડું આવે ખબર પડતી નથી. એ વાવાઝોડા વળગાવવાનું ના હોય. ચૂપ.
વાદળો સારું છે. આમાં લાઈક કરજો. ઘરે પડે એમ છે.
ઘર વાવડું હું તમને ઘર તો આપણે આપણો આવું છે. આવો વાવાઝોડે ચેવું ઘર બનાવી નાખ્યું. એ ઓય ત્યાર કિરાય આવી છે.
આવડું છે દેખે.
એ જ હોમો ફોડું હોમો ગોળો કાય છે. રે હે એ હરખું. અને આ બારી વાવાઝોડું હેડે હેરો. વરસાદ આવે, મોય આવે, ઘણો આવે. વરસાદ હવે ફૂલ ચાલુ થઈ ગયો છે બનાસકાંઠામાં. ફૂલ વાવાઝોડું ને ફૂલ વરસાદ આવી રહ્યો છે બનાસકાંઠાની અંદર ખૂબ. મંટી આવે લીલી આવે, લીલી પાકડો. ફોન બંધ કરો. તમે બેહો.